નમસ્કાર, હું પ્રવીણ. Rajkot અગ્નિકાંડથી શરૂઆત કરીએ. મહત્વની અપડેટ મળી રહી છે, કેમ કે આવતીકાલે એસઆઈટી પોતાનો રિપોર્ટ સોંપશે, પરંતુ તે પહેલા જે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી છે તે બનાવવા અંગે Rajkotમાં બેઠકોનો ધમધમાટ છે. કલેક્ટર ઓફિસ ખાતે ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા છે અને Rajkot સરકારની સીટના જે અધિકારીઓ છે, Rajkot મનપા અધિકારીઓ સાથે બેઠક કરી રહ્યા છે. અને આ બેઠકમાં કેમ કે જે હાઈકોર્ટે ફટકાર લગાવી, હાઈકોર્ટે ફટકાર લગાવતાની સાથે જ એસઆઈટીઓ ઘણી બધી બની. જે પીડિત પરિવારો છે, પીડિત પરિવારો આજે પણ ન્યાય ઝંખી રહ્યા છે અને આજ દિન સુધીમાં જે અધિકારીઓ સામે કાર્યવાહી થઈ છે એ કાર્યવાહી સિવાય એક ઉદાહરણ બેસે તેવી કાર્યવાહી અને સાથે સાથે કોઈ નેતા સુધી આ રેલો નથી ગયો. ઘણી બધી બાબતો છે જેના લાંબા સમયથી ચર્ચાઈ રહ્યું છે. હવે જે એસઆઈટી મુદ્દે જે હાઈકોર્ટે વાત કરી હતી, એસઆઈટી સિવાય એક અલગ જે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી અને ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીમાં વાત એ મુદ્દા પર અટકે છે કે જવાબદારી જવાબદારી કોના પર મૂકવી. અહીંયા તમામ પરિસ્થિતિઓમાં જે ગાંધીનગરના અધિકારીઓ છે કલેક્ટર ઓફિસ ખાતે પહોંચ્યા અને આ બેઠકનો ધમધમાટ ચાલી રહ્યો છે. આવતીકાલે જ્યારે એસઆઈટી પોતાનો રિપોર્ટ રજૂ કરશે તો ઘણી બધી બાબતો બહાર આવશે, પરંતુ એ સિવાય જે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી છે તેમાં કોણ હશે અને ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી આ દુર્ઘટનાને લઈને શું રિપોર્ટ આપશે આવનાર સમયમાં, અથવા તેમની કાર્યપ્રણાલી અને સાથે જ રિપોર્ટ કરવાની જે પ્રક્રિયા છે તે તમામ વિશે ખાસ ચર્ચા આ બેઠકમાં થશે. અમારા સહયોગી લકીરાજસિંહ ઝાલા Rajkotથી જોડાઈ ગયા છે. Rajkotમાં લકીરાજ, એક તરફ પીડિત પરિવારો સાથે ગઈકાલે જ GSTVએ વાતચીત કરી અને તે એક જ વસ્તુ કહી રહ્યા છે કે અમને ન્યાય જોઈએ છે. હાઈકોર્ટે જે ફટકાર લગાવી એ બાદ ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની વાત આવી અને હવે મુખ્યત્વે આજે બેઠક મળી રહી છે Rajkotમાં. આ બેઠકમાં આવતીકાલે એસઆઈટીનો જે રિપોર્ટ રજૂ થાય તે પહેલા અધિકારીઓની બોડી લેંગ્વેજ શું કહી રહી છે અને શું ચર્ચાઈ રહ્યું છે અધિકારીઓમાં અંદર ખાને, કયો મુદ્દો સૌથી વધારે ચર્ચામાં રહ્યો?
પ્રવીણ, આપને જણાવી દઉં કે આજ બપોરથી જ ગાંધીનગરથી અધિકારીઓ છે તો પ્રથમ તો સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા અને ત્યાં પણ ઉચ્ચ લેવલે જે હાઈ લેવલની જે બેઠક છે તે મળી હતી અને ત્યારબાદ તાત્કાલિક ધોરણે જે અધિકારીઓ છે તે Rajkot જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. જો વાત કરવામાં આવે અધિકારીઓનું ગાંધીનગરથી જે આવેલા છે તેમાં જે અશ્વિની કુમાર, પી સ્વરૂપ, મનીષા ચંદ્રા તેમજ જે રાજકુમાર બેનીવાલ સહિતના અધિકારીઓ છે તે અહીં Rajkotની મુલાકાતે છે. ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી દ્વારા જે બનાવો બન્યા છે Rajkotમાં, અગ્નિકાંડને લઈને જે બનાવ બન્યો તેની જે વિગત છે તે મેળવવામાં આવી રહી છે. તો બીજી તરફ Rajkotના જે ઉચ્ચ અધિકારીઓ છે, ડીસીપી, સીપી સહિતના જે જિલ્લા કલેક્ટર સહિતના જે મહાનગરપાલિકાના કમિશનર હોય કે તેની જે નીચેના લેવલના જે અધિકારીઓ હોય, તમામને જે Rajkot જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બોલાવવામાં આવ્યા છે અને તાબડતોબ જે બેઠકનું જે આયોજન કરવામાં આવ્યું હતું. આજે બેઠકમાં જે અગ્નિકાંડને લઈને જે મહત્વના મુદ્દાઓ છે તેને લઈને ચર્ચાઓ કરવામાં આવી છે અને દસ્તાવેજી પુરાવા છે તે પણ તેમાં મેળવવામાં આવી રહ્યા છે. જી
તો હવે પરિસ્થિતિ શું છે? એક તરફ જે વાત કરવામાં આવી રહી છે, હાઈકોર્ટે જે કહ્યું કેમ કે વારંવાર ઉલ્લેખ થઈ રહ્યો છે, સામે પીડિત પરિવારો છે તેમનું દર્દ છે, જે ગઈકાલે પણ GSTVના સ્ટુડિયોમાં ત્રણ પીડિત પરિવારના ઘરના લોકો આવ્યા હતા. એક જે કારણ છે અથવા તો જવાબદેહી છે, કેમ કે હજુ સુધી આ રેલો છે ને કોઈ નેતા સુધી નથી પહોંચ્યો અને નેતાઓ કયા પ્રકારના સ્ટેટમેન્ટ આપી ચૂક્યા છે આપણે સૌ જાણીએ છીએ. તો માત્ર એસઆઈટી પૂરતું સીમિત ન રહે, પરંતુ જે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી છે એ ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીમાં કઈ અપેક્ષાઓ છે? રાજકોટમાં જે સિસ્ટમ એક મેળાવડાવાળી સિસ્ટમ જે ચાલી રહી છે અત્યાર સુધી જે ચાલતી આવતી હતી, બીયુ બીયુ પરમિશનથી લઈને ફાયર સેફ્ટીથી લઈને, એ ચાહે સ્કૂલ હોય, કોઈ પણ નવું બિલ્ડિંગ બની રહ્યું હોય કે ગેમ ઝોન હોય, કાફે હોય, તમામને લઈને શું એ ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીનો રિપોર્ટ આવ્યા પછી અથવા તો એમાં એવા મુદ્દાઓ બહાર આવી શકે છે કે રેલો બહુ લંબાઈ શકે છે અને રેલો હવે નેતાઓ સુધી પણ પહોંચી શકે?
બરોબર, મહત્વનું એ જ છે કે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી છે તે Rajkot આવી છે અને આ જે મુદ્દાઓને લઈને એક જ અત્યારે ચર્ચા સમગ્ર Rajkotમાં ઉઠી રહી છે કે સરકાર દ્વારા જે રચના કરવામાં આવી તેમાં નાની જે માછલીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી. Rajkot મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે, અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો જે મુખ્ય ટીપીઓ હતા તેમની પણ ધરપકડ કરવામાં આવી, તો તેની અંદરના જે બીજા અન્ય ચાર એટીપીઓ છે તેની ધરપકડ કરવામાં આવી, તો એક ફાયર ઓફિસર છે તેમની ધરપકડ કરવામાં આવી, પરંતુ એક કઈ નેતા સુધી હજી જે આ કમિટી, આ જે સીટની રચના કરવી કરવામાં આવી છે તેમનો હાથ નથી પહોંચ્યો, તો બીજી તરફ સરકારનો પણ હાથ નથી પહોંચ્યો. શા માટે નથી પહોંચ્યો તે જ Rajkotની જનતાને જાણવું છે અને તે જ એક મુદ્દો છે કે અત્યાર સુધી જે તમે સીટની રચના કરવામાં આવી તેમાં અત્યાર સુધી એક પણ નેતાને જે કહી શકાય કે તેમના વિરુદ્ધ ગુનો નથી નોંધવામાં આવ્યો, તેમની ધરપકડ નથી કરવામાં આવી, તેમની અટકાયત નથી નથી કરવામાં આવી અને સઘન પૂછપરછ નથી કરવામાં આવી. જ્યારે બીજા નેતાઓ પાસે ગયા
હાઈકોર્ટે લકીરાજ હાઈકોર્ટે જે કહ્યું હતું, જે એક વિડીયો વાયરલ થયો હતો, આપણે મ્યુનિસિપલ કમિશનરથી લઈને એસપીથી લઈને જે એક ફોટો વાયરલ થયો હતો રેસિંગ ટ્રેકનો, એનો પણ ઉલ્લેખ કર્યો કે ઉદ્ઘાટનમાં જે લોકો હાજર હતા તેમની સામે તમે શું પગલાં લીધા? શું આ સંકેત હતો સરકારને પણ અથવા તો ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીને પણ અથવા તો સ્થાનિક તંત્રને પણ કે આ રેલો ત્યાં સુધી પણ જઈ શકે? હવે આજે સ્ટેટમેન્ટ કરવામાં આવ્યું અથવા ટકોર કરવામાં આવી એ પછી Rajkotના અધિકારીઓના બેડામાં કઈ પ્રકારની ચર્ચા છે?
એ ચોક્કસથી હવે ક્યાંક ને ક્યાંક આ જે ફોટો વાયરલ વાયરલ થયો અને ત્યારબાદ કડક પગલા લેવાની સૂચના છે તે હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવી, કારણ કે જે અધિકારીઓનો જે ફોટો હતો તેમાં જે એક જે જિલ્લાના એસપી હતા, એક સીપી, એક જે મહાનગરપાલિકાના જે કમિશનર હતા, એક જે કહી શકાય કે જિલ્લા કલેક્ટર હતા, એક Rajkot શહેર પોલીસના ડીસીપી હતા. આટલા ઉચ્ચ અધિકારીઓ ત્યાં જઈને જોવે છે અને છતાં પણ આજે માચડાને અને ત્યાં જઈને માણે છે, એટલે ચોક્કસપણે હાઈકોર્ટે આની પણ ઝાટકણી કાઢી છે. તો બીજી તરફ હવે અધિકારીઓ ક્યાંક ને ક્યાંક ફોટા પડાવતા પણ બીવે છે તેવું લાગી રહ્યું છે, કારણ કે આના બાદ જ એક બાદ એક જે ફોટો છે તેમના પણ વાયરલ થયા. જો આજની જ વાત કરવામાં આવે તો અમુક ક્રિકેટરો છે તેમના પણ ફોટોઝ અને વિડીયો છે ત્યાં ગેમ ઝોનમાં જે વાયરલ થયા છે. એટલે ચોક્કસપણે હવે હાઈકોર્ટ દ્વારા પણ કડક વલણ અપનાવવામાં આવ્યું છે અને અધિકારીઓમાં પણ એક જ ચર્ચા છે કે હવે કોનું શું થશે તે ખરેખર નક્કી નથી. જી.
ઓકે, ધન્યવાદ સતત અપડેટ બદલ લકીરાજ Rajkot થી.
પ્રવીણ.
તો આ બેઠકના ધમધમાટ બાદ આવતીકાલે હવે ખબર પડશે કે એસઆઈટીના રિપોર્ટમાં કઈ બાબતો બહાર આવે છે અને ફેક્ટ ફાઇન્ડિંગનો રિપોર્ટ છે અથવા તો ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી એવા તો કયા તથ્યો મૂકશે જેનાથી કદાચ જે અધિકારીઓ છે, બે લગામ બેફામ અધિકારીઓ છે અને અધિકારીઓ પર ટકોર હાઈકોર્ટ પણ કરી ચૂકી છે, તો હવે એ ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીના રિપોર્ટમાં કેટલી ઝલક તેની દેખાય છે જોવું રસપ્રદ રહેશે.